જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલ ગુજરાતી જીવનધારામાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની કૃષ્ણવાણી શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રી કૃષ્ણ કહે છે, સફળતા માટે માત્ર હાર્ડવર્ક જ નહીં, સ્માર્ટ વર્ક પણ જરૂરી છે. સ્માર્ટ બનો મિત્રો. તમારા પ્રયત્નોની કોઈને પરવા નથી, લોકો માત્ર પરિણામ જુએ છે. જે રસ્તો ભગવાને તમારા માટે ખોલ્યો હોય એને દુનિયાની કોઈ પણ તાકાત બંધ ના કરી શકે. લોકોના મોઢા તો ક્યારે બંધ નહીં થાય, પણ તમે તમારા કાન તો બંધ કરી શકો છો. પરિસ્થિતિને દોષ દેવાનું બંધ કરો, અડધી સમસ્યા તો જાતે જ દૂર થઈ જશે. જરૂરથી વધારે બોલવાવાળા સાથે જરૂરથી ઓછો સંબંધ રાખવો જ જોઈએ. આ દુનિયા એ નથી જોતી કે પહેલાં તમે શું હતા, પરંતુ એ જુએ છે કે હાલ તમે શું છો. એની પાછળ ભાગવાનું બંધ કરો જેને તમારી આગળ બીજા લોકો દેખાય છે. મજાક મજાકમાં ઈર્ષા પણ દેખાઈ જાય છે, બસ થોડું ધ્યાનથી સાંભળવાની આવશ્યકતા હોય છે. સાચો નેતા એ હોય છે જે મુશ્કેલ રસ્તાઓ પર પહેલાં પોતે ચાલીને બતાવે છે. વિશ્વની સૌથી ખરાબ જેલ એ શાંતિ વગરનું ઘર છે. સાવચેત રહો કે તમે કોની સાથે લગ્ન કરો છો અથવા કોના પ્રેમમાં પડો છો. જીતી ગયા પછી પણ જો તમારું દિલ ખુશ ના થાય ને, તો સમજી લેવું કે કંઈક એવું હારી ગયા છો જે જીત કરતાં પણ વધુ જરૂરી હતું. જો પોતાના જ લોકોને હરાવવામાં તમને જીત લાગે છે તો સમજી લેવું કે તમે સાચે જ એક નીચ માણસ છો. ખોટું બોલીને મેળવવા કરતાં સાચું બોલીને ખોઈ દેવું વધારે સારું છે. તમારા ખિસ્સાને ક્યારેય ખાલી ના થવા દેશો, બાકી તમારા પોતાના પણ તમને ઓળખવાની ના પાડી દેશે. મન ભરાઈ જાય ત્યારે સૌથી શ્રેષ્ઠ પણ નકામું લાગવા માંડે છે. જ્યારે ભગવાન ઈચ્છે છે કે તમે આગળ વધો ત્યારે સૌથી પહેલાં એ તમને તોડશે. અનુભવ કહે છે કે ત્યાં મૌન રહેવું જોઈએ જ્યાં તમારા શબ્દોને, તમારી વાતને કોઈ સમજી ના શકે. સુવિચાર કચરો છે જો સામેવાળું વ્યક્તિ એક કબાડી છે તો. જે તમે આજે કરશો કાલે એ જ તમારી સાથે થશે. કુદરતનો નિયમ છે. ઘમંડની અંદર સૌથી ખરાબ વાત એ હોય છે કે તમને મહેસૂસ જ નથી થતું કે તમે ખોટા છો. 100 પ્યાદાઓ ભલેને હોય એક સાથે, પણ વજીરની એક ચાલ આખી સલ્તનતને હલાવી શકે છે. પૂરી શિદ્દતથી સંબંધ નિભાવ્યા પછી પણ ત્યાં જો તમારી ગણતરી ના થતી હોય તો ત્યાં હાથ જોડીને હળવું થવા કરતાં વટથી વ્યવહાર તોડી નાખાય.
ઘણા બધા ગુણો હોવા છતાં માત્ર એક જ અવગુણ બધું નષ્ટ કરી દે છે. આ કળિયુગ છે, અહીં હેતની પાછળ પણ કંઈક હેતુ છુપાયેલો હોય છે. વાત વાતમાં સલાહ આપતા લોકોથી સાચવીને રહેજો, કેમ કે સાથ આપવાના સમયે એ લોકો બહુ દૂર સુધી નજર નહીં આવે. વટ, વેર અને વહેમમાં લીધેલા નિર્ણય એક દિવસ પછતાવાનું કારણ બને છે. તમે માત્ર મહેનતના વાદળો બનાવો, સફળતાનો વરસાદ જરૂર આવશે. જે દેખાઈ રહ્યું છે એ હંમેશા સાચું નથી હોતું. બસ એ વાત પર નિર્ભર કરે છે તમે કઈ દિશામાં જોઈ રહ્યા છો. ચા બનાવતી વખતે સૌથી પહેલાં જરૂર પડતી ચા પત્તીને જેમ ચા બની ગયા બાદ સૌથી પહેલાં ગળણી મૂકીને દૂર કરવામાં આવે છે, દુનિયામાં મોટાભાગના લોકો પણ આપણી સાથે આવું જ કરે છે. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, જ્યારે શાંતિના બધા રસ્તા બંધ થઈ જાય ત્યારે યુદ્ધ કરો. ક્યારેક ક્યારેક તમને પાડવાવાળાને એ ખબર નથી હોતી કે તમારા કારણે જ એ ઊભો થયો છે. જીવનમાં સાચી જગ્યાએ હોવું બહુ જરૂરી છે. જે ઇલાયચી બિરયાનીમાં ખરાબ લાગે છે, એ જ ઇલાયચી જો ચામાં ભળી જાય તો સ્વાદ અને સુગંધ વધારી દે છે. પોતાનું બધું જ દાવ પર લગાવવાની જેનામાં હિંમત હોય, નસીબ પણ એને સલામ કરે છે. લાગણીશીલ માણસ જ્યારે લાગણી ખોઈને પથ્થર બની જાય છે, તો પછી એ એક પથ્થર કરતાં પણ વધારે પથ્થર બને છે. પાડવાવાળા જો પોતાના જ હોય તો ઊભા થતાં વાર લાગે છે. સમયથી કોઈ હારતું નથી અને સમયથી કોઈ જીતતું નથી, પરંતુ સમયથી જે વ્યક્તિ શીખે છે એ જ વ્યક્તિ સફળ થાય છે. મુશ્કેલ સમયમાં સાથ આપવાના બદલે જ્ઞાન આપે એવા લોકોથી દૂર રહેવું. જીવનમાં ખોટું કોણ છે એ જોવા કરતાં ખોટું શું છે એ વધારે અગત્યનું છે. કોઈને એટલી જ સલાહ આપો જેટલી એ સમજી શકે, કેમ કે ડોલ ભરાઈ ગયા પછી તો પાણીનો બગાડ જ થાય છે. આ દુનિયામાં જે દિવસે તમારી પડતી ચાલતી હોય એ દિવસે તમારો હાથ પકડીને જેણે મદદ કરી હોય એનાથી ગમે એવડી ભૂલ થાય તો પણ એનો સાથ ક્યારેય ન છોડી દેવાય, કેમ કે નદીના નીર કદાચ સુકાઈ જાય તોય બેડા લઈને સમુદ્ર તરફ ના હાલી નીકળાય. એવા લોકો સાથે સંબંધ તૂટી જાય તો અફસોસ ના કરવો જે વારંવાર એકની એક ભૂલ કર્યા કરે અને પોતાની ભૂલ હોવા છતાં કબૂલે નહીં અને ઉલટું આપણને દોષિત ઠેરવે. આભાર માનવાવાળો ક્યારેય ગરીબ નથી હોતો ને ધીરજ રાખવાવાળો ક્યારેય નિષ્ફળ નથી હોતો. માંસ માછલીઓ ખાઓ છો ને શ્રાવણમાં શાકાહારી બની જાઓ છો. મહાદેવ બધું જ જાણે છે તો તમે બેવકૂફ કોને બનાવો છો?
જ્યારે જ્યારે તમે કોઈને કારણ વગર ઇગ્નોર કરો છો, બસ ત્યારે જ તમે એને ધીમે ધીમે ખોવાની શરૂઆત કરો છો. તમે લાખ સારા હોય, પણ જો ખોટી જગ્યાએ હશો તો તમારી કોઈ વેલ્યુ નહીં કરે. બધી ભૂલોની ભરપાઈ થઈ શકે, પણ લોકોને ઓળખવામાં કરેલી એક ભૂલ માણસને બરબાદ કરી નાખે છે. દેડકાને સોનાના સિંહાસન પર બેસાડો તો પણ એ કૂદીને ગંદા નાળામાં જ જતો રહેશે. અમુક લોકોનું પણ એવું જ હોય છે કે જેને તમે ગમે તેટલું માન સન્માન આપો કે એના માટે ગમે તેટલું કરો, પણ એ પોતાની ઓકાત બતાવ્યા વગર નહીં રહે. ક્યારેક સમયના બદલાવ સાથે મિત્રો દુશ્મન બની જાય છે અને દુશ્મનો પણ મિત્ર બની જાય છે, કારણ કે સ્વાર્થ ખૂબ જ બળવાન હોય છે. દલીલ કરીને કોઈને જીતવાને બદલે તેને મૌનથી હરાવો, કારણ કે જે હંમેશા તમારી સાથે દલીલ કરવા તૈયાર હોય તે ક્યારેય તમારું મૌન સહન નહીં કરી શકે. કોઈ આપણું ખરાબ કરવા ઈચ્છે છે તો એ એના કર્મોમાં લખાઈ જવાનું છે. આપણે શું કામ કોઈનું ખરાબ વિચારીને આપણો સમય અને કર્મ ખરાબ કરવા? જે છે જેટલું છે એમાં ખુશ રહેવું જોઈએ, કેમ કે જરૂરથી વધારે મળતો પ્રકાશ પણ માણસને આંધળો કરી દે છે. કર્મના બીજ સારા હોય કે ખરાબ, સમય આવી વૃક્ષ બનીને ફળ જરૂર આપે છે. કમાવાવાળાને ખબર હોય છે પૈસાની સાચી કિંમત, બેસીને ખાવાવાળા તો એને હાથનો મેલ કહી દેતા હોય છે. સત્યની ભૂખ તો બધાને હોય છે, બસ પોતાના ભાણામાં આવે એટલે કડવું લાગે છે. જ્યાં તમારી કિંમત ના થતી હોય ત્યાંથી નીકળી જવાની હિંમત કરી લો. જ્યાં સુધી કોઈ વ્યક્તિ આપણાથી દૂર ના થઈ જાય ત્યાં સુધી આપણે એની સાચી કિંમત નથી જાણી શકતા. જીવનમાં એક ક્ષણ જ્યારે તમને લાગે કે બધું ખતમ થઈ ગયું છે, ત્યારે અચાનક કોઈ એક હાથ આવીને તમને બચાવી લે અને તમારી જિંદગી ખુશીઓથી ભરી દે, તો એ હાથ ઈશ્વરના હાથ સમાન હોય છે. કોઈનો સ્વભાવ તમે ક્યારેય ના બદલી શકો. ડુંગળીને ગમે તેટલા પ્રેમથી કાપો, આંખમાં આંસુ લાવી દે. કોઈનું મન અને મૌન બહુ ઓછા લોકો જ સમજી શકે છે. અમુક બદલાવ કષ્ટદાયક અવશ્ય હોય છે, પણ આવશ્યક હોય છે. આપણે પહેલાં આદતનું નિર્માણ કરીએ છીએ, પછી આદત આપણું નિર્માણ કરે છે. આ દુનિયા છે, અહીં હોઠોથી ઓછી અને નોટોથી વધારે વાત થાય છે. દરેક વ્યક્તિનું એક સારું અને એક ખરાબ પાસું હોય છે. કોઈને દુઃખ દેતા પહેલાં એ જરૂર વિચારી લેવું જોઈએ કે એના આંસુ તમારા માટે સજા બની શકે છે. ચપ્પલ અને લોકો તકલીફ દે તો સમજી લો કે એ તમારા માપના નથી. જ્યારે પદ અને પ્રતિષ્ઠા બંને મળી જાય ત્યારે માણસ પોતાની ઓકાત ભૂલી જાય છે.
સમજદાર બનો, ગુસ્સામાં લીધેલો નિર્ણય સાચો નથી હોતો. જો તમારે કિંમત જોયા વગર વસ્તુઓ ખરીદવી હોય તો તમારે ઘડિયાળમાં જોયા વગર કામ પણ કરવું પડશે સાહેબ. જેટલી તાકાત હોય આજે જ લગાવી દો સાહેબ, કારણ કે સમય ફરી પાછો ક્યારેય નથી આવતો. નાના નાના પગલાંના મહત્ત્વને ઓછું ના સમજો. લોકો કહે છે કે સમય બધા દર્દની દવા છે, પણ ચોપડીઓ પર ધૂળ જામી જવાથી વાર્તાઓ નથી બદલાઈ જતી. જિંદગીમાં જે પણ થાય છે એનું કોઈ ખાસ કારણ હોય છે. કાં તો એ તમને કંઈક બનાવીને જાય છે, કાં તો ઘણું બધું શીખાવી જાય છે. હકીકત છુપાવનારને એ ખબર જ નથી હોતી કે પાપ એક દિવસ પાતાળમાંથી પણ પ્રગટ થાય છે સાહેબ. પૈસાથી કમાયેલી વસ્તુઓ કરતાં સ્વભાવથી કમાયેલા સંબંધો વધારે આનંદ આપે છે. કોઈના આત્માની હત્યા કર્યા બાદ કદાચ સ્વર્ગ મળે તો પણ એ નર્ક સમાન જ હોય છે. જે રસ્તો શરૂઆતમાં મુશ્કેલ લાગે છે, હકીકતમાં આગળ જતાં એ જ રસ્તો બહુ સરળ લાગે છે. ગમે તેટલા કિંમતી હોય તમે, પણ જો યોગ્ય સ્થાને નથી હોતા તો તમારી કોઈ કદર નથી. શારીરિક તકલીફો સહન કરવી કઠિન નથી હોતી જેટલી માનસિક તકલીફોને સહન કરવી કઠિન હોય છે. જિંદગીમાં ક્યારેક ખોવાઈ પણ જવું જોઈએ એ જાણવા માટે કે આપણને શોધવા કોણ આવે છે. બહુ વિચારવાની જરૂર નથી, કેમ કે લોકોની તો આદત જ હોય છે આપણી સામે સલામ કરવાની અને પીઠ પાછળ બદનામ કરવાની. જ્યારે પરીક્ષા અઘરી હોય ત્યારે ધીરજ રાખવી જોઈએ, કારણ કે અઘરી પરીક્ષાનું પરિણામ સારું નહીં પણ બહુ સારું હોય છે સાહેબ. જ્યાં સુધી ધર્મમાં પાપ ધોવાની વ્યવસ્થા છે ત્યાં સુધી લોકો પાપ ધોઈ ધોઈને પાપ કરતા જ રહેશે. ભગવાન પણ તો જ સંભાળી શકે જો તમારા લડખડાતા કદમ ઊભા રહેવાની હિંમત કરી શકે. મુશ્કેલી આવી ગઈ હોય તો ડરવાથી શું થશે? જીવવાનો કોઈ રસ્તો શોધો ને. આમ મરવાથી શું થશે? કોઈ પણ દુઃખ આપણને ત્યાં સુધી મોટું જ લાગતું હોય છે જ્યાં સુધી બીજું દુઃખ આપણી સામે આવીને ઊભું નથી રહી જતું. થોડા સમયના આરામ માટે તમને મળેલી તકને ના ગુમાવશો. તમે જેટલો તમારા મગજનો ઓછો ઉપયોગ કરો છો એટલો જ વધારે તમે તમારા મોઢાનો ઉપયોગ કરો છો. જીવનમાં આ બે લોકો હંમેશા અસફળ થાય છે. એક જે વિચારે છે પણ કરતા નથી, અને બીજા જે કરે છે પણ વિચારતા નથી. સમય તમારો સાથ તો જ દેશે જો તમે સમયનું સન્માન કરવાનું જાણતા હશો. શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જો નુકસાન થયું છે તો ભવિષ્યમાં લાભ પણ થશે, અને જો દગો થયો છે તો આગળ જઈને હિસાબ પણ થશે જ.
સમજણની બહાર પણ એક દુનિયા હોય છે, જે હંમેશા દુનિયાની સમજણ બહાર હોય છે. તમારી પાસે અત્યારે જેટલો સમય છે એનાથી વધારે સમય ભવિષ્યમાં ક્યારેય નહીં હોય. ધીરજ રાખો, સાચો સમય આવશે ત્યારે તમારી પાસે બધું જ આવશે જેના માટે તમે મહેનત કરી છે. દુનિયાના આ સમુદ્રમાં તમે શાર્ક છો અથવા માછલી છો, હવે નક્કી તમારે કરવાનું છે કે તમારે શું બનવું છે. કોઈએ માટલાને પૂછ્યું કે તું આટલું બધું ઠંડુ કેમ છે? માટલાએ સરસ જવાબ આપ્યો કે જેનો ભૂતકાળ માટી અને ભવિષ્ય પણ માટી, એને કઈ વાતની ગરમી? તમારું સ્વાભિમાન જો કોઈને અભિમાન લાગતું હોય તો ભલે એને લાગવા દો. સમય વિપરીત હોય ત્યારે શાંત રહેવામાં જ સમજદારી હોય છે. કેટલાક લોકો એવા બિલકુલ નથી હોતા જેવા એ દેખાવાનો પ્રયત્ન કરતા હોય છે. આવા લોકોથી બચીને રહેવું. જે સમજવા નથી માંગતા એને ગમે તેટલું સમજાવી લો, એ ક્યારેય નહીં સમજે. પરિસ્થિતિને એવી ના થવા દેશો કે તમે હિંમત હારી જાઓ, પણ હિંમત એવી રાખજો કે તમારી સામે પરિસ્થિતિ હારી જાય. તમને દુઃખ આપે એમને ભૂલી જાઓ, પણ તમારા દુઃખમાં તમારી સાથે ઊભા હોય એમને ભૂલવાની ભૂલ કરશો તો ભગવાન પણ તમને ક્યારેય માફ નહીં કરે. આજકાલ ધૂળની જેમ ઉડતી રહે છે અફવા. સત્ય જાણવા માટે થોડી ધીરજ રાખવી પડે છે સાહેબ. તમે સૂતા હોય છતાં તમારી કમાણી ચાલુ હોય એવો કોઈ ઉપાય જો નહીં શોધો તો આખી જિંદગી કામ કરવું પડશે. પુણ્ય જો તમને છપ્પર ફાડીને આપે છે તો પાપ થપ્પડ મારીને પાછું પણ લઈ લે છે. આ દુનિયામાં એક વસ્તુ બધાને સરખી મળતી હોય છે અને એ છે સમય. પરિવાર અને સમાજ બંને બરબાદ થવા લાગે છે જ્યારે સમજદાર વ્યક્તિ મૌન અને ના સમજ બોલવા લાગે છે. જેની પાસે ધીરજ છે તે ઈચ્છે તે પ્રાપ્ત કરી શકે છે. સંબંધ રહે કે ના રહે, સિક્રેટ હંમેશા સિક્રેટ જ રહેવું જોઈએ સાહેબ. ધર્મયુદ્ધમાં કોઈ નિષ્પક્ષ ના રહી શકે. જે ધર્મની સાથે નથી ઊભા, સમજી લેવું કે એ અધર્મની સાથે ઊભા છે. દરેક ડર એક સમય પછી ક્રોધ બની જાય છે. ભૂલ હંમેશા માણસના મગજને ભ્રમિત કરી દે છે. જો તમે ટ્રેનમાં ટિકિટ ન લીધી હોય તો સમોસા વેચવાવાળો પણ ટીટી જેવો દેખાય છે. વાતો નહીં, કામ મોટા કરો, કેમ કે લોકોને દેખાય છે ઓછું અને સંભળાય છે વધુ.
ભલે ગમે તેટલું ખરાબ થાય તમારી સાથે, પણ વિશ્વાસ રાખજો કે તેમાં પણ ઈશ્વરે કંઈક સારું જ વિચાર્યું હશે તમારા માટે. બુદ્ધિશાળી માત્ર એ જ છે જે જાણે છે કે એને મૂર્ખ ક્યારે દેખાવું જોઈએ. ઉપરવાળો તમારા કર્મો જોવે છે, દોલત નહીં. એટલે થોડું સમજી વિચારીને કૂદકા મારવા હો સાહેબ. પૈસા જ સર્વસ્વ નથી, પણ ધ્યાનમાં રાખજો કે આ વાક્ય બોલવા પહેલાં તમારી પાસે ઘણા બધા પૈસા હોવા જોઈએ. ભૂખ બધી જ મર્યાદાઓ તોડી નાખે છે અને પૈસા માનવતા. સારા કાર્યો કરવા છતાં જે લોકો તમારા પર શંકા કરે તો તેમને તે કરવા દો, કારણ કે શંકા હંમેશા સોનાની શુદ્ધતા પર જ હોય છે, કોલસાની કાળાશ પર નહીં. બોલેલા વેણ બધા સમજે, પણ જો કોઈ છલકેલા નેણ સમજે તો એ વ્યક્તિ અનમોલ છે. જ્યાં સુધી મનમાં ખોટ અને દિલમાં પાપ છે ત્યાં સુધી બેકાર બધા મંત્ર અને જાપ છે. ઘરના દરવાજા પર ઘોડાની નાળ લગાવવાથી સફળતા નથી મળતી. સફળતા માટે પોતાના બંને પગમાં ઘોડાની નાળ લગાવવી પડે છે. પાછું વળીને જોવાનું બંધ કરો. જે છૂટી ગયું એ તમારું હતું જ નહીં સાહેબ. કોણ કેમ જતું રહ્યું એ મહત્ત્વનું નથી સાહેબ, પરંતુ શું શીખવીને ગયું એ ખૂબ મહત્ત્વનું છે. ક્યારે પણ કોઈને કમજોર સમજવાની ભૂલ ન કરતા, ખાસ કરીને આપણા દુશ્મનને. બુદ્ધે મહેલનો ત્યાગ કર્યો શાંતિની શોધમાં, અને આપણે શાંતિનો ત્યાગ કરી રહ્યા છીએ એક મહેલની શોધમાં. મતલબી લોકોને પહેલાં ચાંદ દેખાય છે અને મતલબ પૂરો થયા પછી ચાંદમાં રહેલો ડાઘ. માત્ર સમસ્યા જોઈને જીવનમાં ક્યારેય હાર ન માનો. બની શકે આ સમસ્યાની અંદર જ કોઈ મોટી શરૂઆત છુપાયેલી હોય. જો સમસ્યા મોટી હશે તો સફળતા પણ બહુ મોટી જ મળશે. નિર્ણય લેવાથી જો તમે ક્યારેય ડરશો નહીં તો સફળ થવાથી તમને કોઈ રોકી નહીં શકે સાહેબ. સૌથી મોટું જહાજ ટાઇટેનિક તેની પહેલી સફરમાં જ ડૂબી ગયું. એટલે ઘમંડ ના કરો પોતાની જાત પર. સમય ગમે ત્યારે બદલાઈ શકે છે. જે માણસ થોડામાં પણ ખુશ રહેતો હોય છે, સૌથી વધારે ખુશીઓ અહીં એની પાસે હોય છે. બોલવું જ હોય તો અસર કરે એવું બોલો, આડઅસર કરે એવું નહીં. મોડું થવાનો મતલબ એ બિલકુલ નથી કે એ હારી ગયા. બની શકે કે એ મોટી છલાંગ મારવાની તૈયારી કરી રહ્યા હોય. અહીં બધા જ પોતાની રીતે ચાલાક છે. કળિયુગમાં કોઈને શરીફ સમજવાની ભૂલ ક્યારેય ન કરશો. બધાને સારા સમજવાનું છોડી દો.
કેમ કે બહારથી સ્વસ્થ દેખાતા ફળ અંદરથી સડેલા હોય છે. જ્યાં કદર હોય ત્યાં જ ત્યાગ કરો સાહેબ, કેમ કે બપોરે દીવો કરવાથી અંધકાર દૂર ના થાય, પરંતુ દીવાનું અસ્તિત્વ ખતમ થાય છે. કોણ સાચું છે એના કરતાં વધારે ધ્યાન એ વાતનું રાખો કે શું સાચું છે. સમયની સાથે ચાલવું જરૂરી નથી, સત્ય સાથે ચાલો તો સમય આપોઆપ તમારી સાથે ચાલશે. ભગવાનને દાન કરતાં પહેલાં તમારા ભાઈ કે મિત્રની સ્થિતિ જોઈ લેજો. બની શકે તમારા દાનની જરૂર ભગવાન કરતાં તમારા ભાઈ કે મિત્રને હોઈ શકે. બસ પૈસા કમાઓ, આખી દુનિયા તમને સારા માણસ કહેવાનું કાવતરું કરશે. આગળ આવનારા અંધકારથી ક્યારેય ડરશો નહીં, કારણ કે અંધકાર પછી ચોક્કસપણે પ્રકાશ જ હોય છે સાહેબ. બધાને સુખ દેવાની ક્ષમતા ભલે આપણી પાસે ના હોય, પણ કોઈને દુઃખ ના પહોંચે એ તો આપણા હાથમાં જ હોય છે. શ્વાસ હોય કે વિશ્વાસ, ઘટે એટલે ગૂંગળામણ થાય. સુદર્શન ચક્ર પાસે હોવાનો ફાયદો એ છે કે લોકો પહેલાંથી જ તમારી વાંસળી શાંતિથી સાંભળે છે. પૈસા એક એવી જાદુઈ વસ્તુ છે જે જેની પાસે હોય છે આ દુનિયા માત્ર એનું જ સાંભળે છે. મન બગાડે એવા વિચારો અને મૂડ બગાડે એવા માણસોથી હંમેશા દૂર રહેવું જોઈએ. મુશ્કેલ સમયમાં સાથના બદલે સલાહ આપનારા લોકોથી દૂર રહેવામાં જ આપણી ભલાઈ છે. જો કોઈનું ખરાબ કરીને પણ ખરાબ ન લાગે તો સમજી લેવું કે કળિયુગ તમારા ચરિત્રમાં આવી ગયો છે. એવા વ્યક્તિથી આજે જ દૂર થઈ જાઓ જેને તમારા હોવા છતાં કોઈ બીજાની જરૂર પડતી હોય. થોડા સમય માટે ત્રાટકતી દરેક આપત્તિ વ્યક્તિને એના સાચા શત્રુની ઓળખ કરાવી જાય છે. 100 રૂપિયાની નોટ એક થિયેટરમાં નાની લાગે, પણ મંદિરમાં જાઓ ત્યારે બહુ મોટી લાગે. ભરોસો કરવામાં એટલા આંધળા ના બનો કે સામેવાળાનો સાચો રંગ ના દેખાય. દુનિયામાં સૌથી વધારે ખુશ એ લોકો હોય છે જે જાણે છે કે બીજા પાસે રાખેલી આશાઓ વ્યર્થ છે. જે વસ્તુ ખોટી છે એ ખોટી જ છે. મૌન રહીને કાયર બનવા કરતાં બોલીને ખરાબ બની જાઓ. જે માણસને 1 રૂપિયાની કિંમત ખબર હોય એ માણસ કરોડો રૂપિયા મળે તો પણ ઘમંડ નથી કરતો. અહંકારનું આવરણ જ્યારે અસત્ય પર ચડે પછી તો મોટા મોટા મહારથી પણ ઊંધા માથે પડે. મૌન ઉત્તમ છે, પરંતુ નિર્ણય સમયે પણ જો મૌન રહેશો તો એ મૌન જ તમારો વિનાશ નોતરશે. જે જતું રહ્યું એ ફરી પાછું નહીં આવે. એક તમારા કર્મો જ તમારી સાથે આવશે.
કાલને ભૂલશો નહીં તો કાલ કેવી રીતે બનાવશો? જીવનમાં અતિની ગતિને રોકી શકનાર વ્યક્તિ જ પોતાની દુર્ગતિને રોકી શકે છે. કોઈના ગયા પછી મિસ you લખવા કરતાં એ જીવતા હોય ત્યારે વિથ you લખો. હાલ તમે જે દુઃખ કે સુખ ભોગવી રહ્યા છો, પેદા તમે જ કર્યું છે. કિંમતી ઘડિયાળ તો બધા લોકો પહેરે છે, પણ એ ઘડિયાળમાં ચાલી રહેલા સમયની કિંમત બહુ ઓછા લોકો જ સમજતા હોય છે. સોય જ્યારે ચાલે છે તો સરસ કપડાં બનાવી દે છે. બધી ખૂંચવાવાળી વસ્તુઓનો ઈરાદો ખોટો નથી હોતો. ભગવાન બધાને સમય 24 કલાકનો જ આપે છે. એને ક્યાં અને કોના માટે વાપરવો એ તમારે નક્કી કરવાનું છે. સાદગી અને પસંદગીમાં ફરક હોય છે. સાદગી પસંદ આવે છે, પણ પસંદમાં સાદગી જલ્દી નથી દેખાતી. શિષ્યો રોજ ગુરુને યાદ કરે છે, પણ જે દિવસે ગુરુ શિષ્યને યાદ કરે ત્યારે સમજી લેવું કે કલ્યાણ થઈ ગયું. પૈસાની સમસ્યા પૈસાથી જ દૂર કરી શકાય છે, મોટી મોટી વાતોથી નહીં. અસત્ય, દગો અને બહાના તમને બે ક્ષણની ખુશી તો આપશે, પણ એની કિંમત તમારે ભવિષ્યમાં જરૂર ચૂકવવી પડશે. જો કોઈનો ભરોસો જ હારી જશો તો પછી ક્યારેય બીજું જીતી શકશો નહીં. અતિ પ્રવૃત્તિ અને સંપૂર્ણ નિવૃત્તિ બંને ખતરનાક છે. આ દુનિયામાં કોઈ કોઈને કામ નથી આવતું. આપણી લડાઈ આપણે જાતે જ લડવી પડે છે. સમયનો ફેસલો ક્યારેય ખોટો નથી હોતો, બસ સાબિત થવામાં થોડો સમય લાગે છે. વધારે પડતો આત્મવિશ્વાસ પણ ક્યારેક હારનું કારણ બને છે. મધ જેવા મીઠા માણસો જ મધમાખીની જેમ ડંખ મારતા હોય છે. બીજાની ગુલામી શું કામ સહન કરો છો? તમે પણ ઉડી શકો છો, બસ તમારી શક્તિને ઓળખો. તમે કેટલા વ્યસ્ત છો એના કરતાં શેમાં વ્યસ્ત છો એ વધારે મહત્ત્વનું છે. પોતાનું સ્થાન એવું બનાવો કે કોઈ તમને છોડી તો શકે, પણ ક્યારેય ભૂલી ના શકે. ઈચ્છાઓ માણસને જીવવા નથી દેતી અને માણસ ઈચ્છાઓને ક્યારેય મરવા નથી દેતો. એ બારી બંધ કરી દો જે તમને હંમેશા દુઃખ આપે છે, ભલે દ્રશ્ય ગમે તેવું સુંદર હોય. હાર એક એવી શિખામણ છે જે તમને કંઈક વધારે સારું કરવાની તક આપે છે. સમય અને નસીબ પર ક્યારેય ઘમંડ ના કરવો, કેમ કે સવાર એની પણ થાય છે જેનો દિવસ ખરાબ હોય છે. જે વ્યક્તિ થોડામાં ખુશ રહે છે, સૌથી વધારે ખુશીઓ માત્ર એની પાસે હોય છે. માણસનો ચહેરો ભલે ગમે તેટલો સુંદર હોય, જીભ જો કડવી હશે તો લોકો મોઢું ફેરવી જ લેશે. જીભથી મીઠા અને મગજથી ઝેરીલા શકુનીથી બચજો, બાકી મહાભારત તમારી જિંદગીમાં પણ થઈ શકે છે. સુખ મેળવવા માટે જો તમે કોઈને દુઃખી કરશો તો તમે ક્યારેય ખુશ નહીં રહી શકો સાહેબ. સાચી વાત બોલવાવાળો અને સાચા રસ્તે ચાલવાવાળો માણસ દુનિયાને હંમેશા કડવો જ લાગે છે. એ તાળાની જેમ વફાદાર બનો જે તૂટી જશે પણ ચાવી ક્યારે નહીં બદલે. મિત્રો, જો તમને અમારી આ કૃષ્ણવાણી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ના ભૂલશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.